નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને update મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને update તમને મળી રહે.
થાનગઢ નગરપાલિકા વિસ્તાર અંદર વોર્ડ નંબર બેમાં આવેલ ખોજાખાનાના મુક્તિધામ જવાના રસ્તા ઉપર છેલ્લા પાંચ વર્ષ કરતાં વધારે સમયથી અ, ખુલ્લેઆમ ગટર ઉભરાઈ રહી હોય એ ખોજા સમાજમાં રોષ. પાંચ છેલ્લા પાંચ વર્ષથી રજૂઆત કરવામાં આવી રહી છે, છતાં કોઈ પણ પ્રકારનું પરિણામ નહીં. ખોજા સમાજ માટે એ રસ્તો પણ નથી. થાનગઢની અંદર સૌથી પણ વધારે ખોજા સમાજના પરિવાર વસવાટ કરી રહ્યા છે. તેમના માટે એક જ મુક્તિધામ હોવાથી આ રસ્તો રિપેરિંગ કરવાની માગણી કરવામાં આવી રહી છે. ત્યારે થાનગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ પોંગડુભાઈ ભગતે જણાવ્યું હતું કે અનેક જગ્યાએ રસ્તા તે રસ્તા કરવામાં આવી રહ્યા છે, ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે થાનગઢ નગરપાલિકા દ્વારા અને ખરેખર જ્યાં જરૂર છે ત્યાં રસ્તો કરવો જોઈએ. આ મુક્તિધામનો રસ્તો જરૂરી છે, જેથી કરી ખોજા સમાજના જે લોકો છે તેઓને પોતાના સ્વજનની અંતિમ યાત્રા લઈ અને જવું હોય છે ત્યારે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેઓને આ ગટરના પાણીમાંથી ઉભરાવી સિનિયર સિટીઝનોને હાથ પકડીને પોતાને અંદર લઈ જવા પડે છે અને બહાર લેવા લઈ જવા પડે છે, તેથી રોષ ફેલાયો છે.